આમ આદમી પાર્ટી કચ્છ સંગઠન મંત્રી સંજય બાપટ અને ટીમ દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી. ભચાઉમાં આપ નેતા સંજય બાપટે શિક્ષા માટે ભિક્ષાના નારા સાથે ભિક્ષા માંગી હતી. તેમની સાથે અન્ય આગેવાનો પણ જોડાયા હતા અને ભચાઉની બજારમાં લોકો પાસે ભિક્ષા માંગી હતી અને આ રૂપિયા મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રી સુધી ભિક્ષા પહોંચાડવાનો દાવો કર્યો હતો. ભારતનું ભાવિ તેના વર્ગખંડોમાં ઘડાઈ રહ્યું છે અને ભણશે ગુજરાત, ભણશે કચ્છ જેવા પોકળ વાક્યો અને સૂત્રો માત્ર હવે કાગળ અથવા દિવાલો પર લખાતા હોવાની વચ્ચે આગામી સમયમાં કચ્છમાં માત્ર અડતાલીસ ટકા શિક્ષકો વર્ગખંડમાં અને બાવન ટકા મહેકમ ખાલી રહી જવાનો પ્રાથમિક અંદાજ છે. કચ્છના વિદ્યાર્થીઓને ભણવું છે, પણ ભણાવશે કોણ? જિલ્લા ફેરબદલી સિસ્ટમ કચ્છના શિક્ષણને માયકાંગળું અને નિસ્તેજ બનાવી નાખે છે. જિલ્લા ફેરબદલીમાં બોન્ડ સિસ્ટમમાં સુધારો ખૂબ જ જરૂરી છે. આમ આદમી પાર્ટીના નેતા અને કાર્યકર્તાઓએ કચ્છના બજારોમાં શિક્ષા માટે ભિક્ષા માંગી. અનેક દુકાનો, રાહદારીઓ પાસે ભિક્ષા ઉઘરાવી હતી.